તો અગ્નિકાંડમાં ચાર અધિકારીઓની થઈ શકે છે પૂછપરછ. એસઆઈટી ચાર અધિકારીની પૂછપરછ કરે તેવી સંભાવના છે. ચાર અધિકારીઓએ ગેમઝોનની મુલાકાત લીધી હતી. આઈએએસ આઈપીએસ કક્ષાના ચાર અધિકારીની પૂછપરછ થઈ શકે છે. ગેમ ઝોનમાં કોના આમંત્રણથી ગયા હતા તે સવાલ પૂછવામાં આવશે. રાજકોટ અગ્નિકાંડ થયો ત્યારબાદ એક તસવીર સામે આવી હતી. એ તસવીરમાં અહીંયા આઈએએસ આઈપીએસ અધિકારીએ ગેટ ટુગેધર યોજ્યું હતું, બર્થડે પાર્ટી યોજી હતી. તે જે અધિકારીઓ ત્યાં હાજર હતા તે તમામની પૂછપરછ થઈ શકે છે. તો આ ચાર વર્ષ દરમિયાન રાજકોટ શહેરના અધિકારીઓ પણ એટલા જ જવાબદાર છે જેટલા હાલના અધિકારીઓને જવાબદાર ઠેરવવામાં આવી રહ્યા છે. આ ચાર વર્ષ દરમિયાન કયા કયા હોદ્દેદારો અને અધિકારીઓ હતા ખાસ તેના પર જોઈએ તો અરુણ મહેશ બાબુ કે જે રાજકોટ જિલ્લા કલેક્ટર હતા અને ખાસ તેમનો કાર્યકાળ ચોવીસ જૂન બે હજાર એકવીસથી બે એપ્રિલ બે હજાર ત્રેવીસ સુધીનો હતો, તે પણ એટલા જ જવાબદાર છે. રાજકોટ જિલ્લાના કલેક્ટર ત્યારબાદ બન્યા પ્રભવ જોશી કે જે બે ત્રણ એપ્રિલ બે હજાર ત્રેવીસથી અત્યાર સુધી કન્ટિન્યુ છે, તેમની પણ પૂછપરછ કરવામાં આવશે. ઉદિત અગ્રવાલ કે રાજકોટ મ્યુનિસિપલ કમિશનર હતા બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસ સુધી, તેમની પણ પૂછપરછ કરવામાં આવશે. અમિત અરોરા કે જેઓ પણ બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધી મ્યુનિસિપલ કમિશનર રહી ચૂક્યા છે, તેમની પણ પૂછપરછ કરવામાં આવશે. આનંદ પટેલ કે જેઓ પાંચ એપ્રિલ બે હજાર ત્રેવીસથી અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ સુધી, કારણ કે એમણે સસ્પેન્ડ કરવામાં આવ્યા, પદ પરથી દૂર કરવામાં આવ્યા છે, તેમની પણ પૂછપરછ કરવામાં આવશે. સાથે મનોજ અગ્રવાલ જે રાજકોટ પોલીસ કમિશનર હતા અઢારથી બે હજાર બાવીસ સુધી, તેમની પણ પૂછપરછ કરવામાં આવશે. રાજકોટ પોલીસ કમિશનર જે ઇન્ચાર્જ બન્યા હતા ખુરશીદ અહેમદ, તેમની પણ પૂછપરછ કરવામાં આવશે. રાજુ ભાર્ગવની પણ પૂછપરછ કરવામાં આવી શકે છે, કારણ કે જે તે સમયે બે હજાર બાવીસથી અને આ ઘટના બની ત્યાં સુધી, જ્યાં સુધી તેમને પદ પરથી હટાવવામાં આવ્યા ત્યાં સુધી તેઓ પોલીસ કમિશનર હતા.